એરપોર્ટ રોડ ઉપર ગાડીની ટક્કર લાગી હોવાની દાજ રાખી સગીર ઉપર રેલવે સ્ટેશન રોડ ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયો. હાફિઝ સાજિદભાઈ પઠાણ નામનો સગીર એરપોર્ટ રોડ ઉપર બાઇક ઉપર ગયો હતો. તે વેળાએ કોઈ અન્ય બાઇક સાથે ટક્કર લાગી હોવાની દાજ રાખી ત્રણ જેટલા શખ્સોએ રેલવે સ્ટેશન પાસે આવી હાફિઝ ઉપર હુમલો કર્યો હતો, જેના પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર અર્થે ખસેડાતા પોલીસે દોડી આવી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
આખી ગલી એમને આવશે.
કાકા, એક કોરે જો કહેતા નહીં.
એ મારા પછી ઉલટી ઉદકા બેભાન હોય કાનના ગળામાં.
આગળ તો વિપુલ.
હફીઝ ખાન સજીદ ખાન પઠાણ.
શું બનાવ બન્યો?
કાલે રાતે અમે એરપોર્ટ રોડ ઉપર આંટો મારવા ગયા હતા, તો ત્યાં ત્રણ અજાણ્યા વ્યક્તિ હતા. જે ગાડી ચલાવતો હતો એ મોઢે રૂમાલ બાંધેલો હતો ને પછી એ અમારી ગાડીની બાજુમાં ગાડી નાખી તો થોડીક ગાડી અડી ગઈ. પછી આજે એ આવીને મને રેલવે સ્ટેશનની બાજુમાં જે ખાંચો છે ને ત્યાં આગળ મને આવીને લોખંડના પાઇપથી, છરી અને જે હાથમાં પહેરવાનું ઓલું આવે ને લાયન પંચ, એનાથી બધાથી મને માર્યો.
કેટલા જણા હતા?
બે થી ત્રણ જણા હતા ત્યાં.
તમે એને ઓળખો છો?
નહીં, એકને ઓળખું છું, મોઢે જોઈએ.